Valsad જિલ્લામાં આવેલા ઉમરગામ જીઆઈડીસીમાં સ્થાનિકે કાયમી રોજગાર આપવા સરકાર પર દબાણ બનાવવા આમ આદમી પાર્ટીએ પદયાત્રા યોજી હતી. રેલીમાં ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, એમએલએ સુમેર, એમએલએ હેમંત આવા અને મનોજ સોરઠિયા ઉપસ્થિત રહ્યા હતા. પદયાત્રાનું નેતૃત્વ ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાએ કર્યું હતું. તેમણે ભાજપ સરકાર પર તીક્ષ્ણ પ્રહાર કરતા કહ્યું કે સરકાર અને પોલીસ ઉદ્યોગોના હિતમાં કામ કરે છે, સ્થાનિકોના હિત છીનવાય છે અને ફરિયાદ કરતા લોકોને ધમકાવવામાં આવે છે. રેલીમાં મિનિમમ વેતન, સમયસર પગાર, P F, E S I, gratuity and safety સુવિધાઓ અમલમાં લાવવા માંગ ઉઠાવવામાં આવી હતી. ભગવાન બિરસા મુંડા ચોકથી શરૂ થયેલી પદયાત્રા સરીગામ જીઆઈડીસી ચાર રસ્તા સુધી શ્રમિકોની સમસ્યાઓને ઉજાગર કરતી પૂરી થઈ હતી.
અમારી સાથે છે. આજે તો માત્ર રેલી આવી છે, આજે તો માત્ર રેલી આવી છે, પણ અમારા શ્રમિક, અમારા કામદારોના અધિકારો અને સરકારે રજૂ કરેલા મિનિમમ વેજીસ અમારા લોકોને નહીં મળશે તે દિવસે આ સરીગામમાં રેલો લાવીશું, અમે રેલો લાવીશું. એ કંપની માલિકોને પણ આજે કહીએ છે કે અમારા કામદારો, અમારી બહેનો સાથે શોષણ કરવાનું બંધ કરી દેજો, અત્યાચાર કરવાનું બંધ કરી દેજો. અમે આ આઝાદીના એકોતેર વર્ષ પછી વેઠ્યું છે, અમારી પેઢીએ, અમારા દાદાએ, અમારા બાપુજીએ વેઠ્યું છે, પણ આજે આ યુવાન, આજે અમારી આ યુવતીઓ, અમારી બહેનો જાગી ગઈ છે. ત્યારે આવનારા દિવસોમાં જો અમારો યુવાનોનું શોષણ થશે, અમારે યુવાનો બહેનોનું શોષણ થશે, અમારી બેન દીકરીઓ સાથે અત્યાચાર થશે, તો અમે આ વિસ્તારની જીઆઈડીસી બંધ કરવા માટેની હશે. અમારા આગેવાનો સાથે અમે આગળ રહીશું. પોલીસનો દંડો પડે તો અમે પહેલા ખાઈશું, પોલીસની ગોળી આવશે તો અમે પહેલા ઝીલીશું, પણ કોઈએ જરવાની જરૂર.
Mukesh Patel, Divyang News, Valsad.